સમગ્ર દેશની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આવતીકાલે કચ્છ ભુજ મધ્યે પણ સવારે 10 વાગે જ્યુબિલી ગ્રાઉન્ડથી શ્યામજી કૃષ્ણ વર્માની પ્રતિમાથી આ તિરંગા યાત્રાની શરૂઆત થશે. પૂજ્ય મહાત્મા ગાંધીજીની પ્રતિમા હમીરસર પાસે આ તિરંગા યાત્રાનું સમાપન થશે. ત્યારે આપ સૌ આ તિરંગા યાત્રામાં જોડાઓ એના માટે અપીલ કરું છું, કારણ કે આપણે બધા જાણીએ છીએ કે પહેલગામની જે દુઃખદ ઘટના બની અને એ ઘટના બાદ જે આપણા દેશના બહાદુર જવાનોએ પાકિસ્તાનમાં જઈ કરીને, પાકિસ્તાનના ઘરમાં ઘૂસી કરીને આતંકવાદીઓનો ખાત્મો કર્યો છે અને જે પ્રકારે આખા દેશની અંદર આપણા દેશના જવાનો પ્રત્યે આપણને બધાને માન અને સન્માન છે. આ બહાદુર જવાનોના સન્માનમાં એમનો જુસ્સો બુલંદ કરવા માટે આપણે આખા દેશમાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં, આપણી સક્ષમ સરકારના નેતૃત્વમાં તિરંગા યાત્રાનું જ્યારે ભવ્ય આયોજન આખા દેશની અંદર થઈ રહ્યું છે, દેશભક્તિ, દેશદાજનું વાતાવરણ બને અને કચ્છની અંદર પણ હું તમને બધાને અપીલ કરું છું કે આપણે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હોય, સૌ જનતા હોય, સૌ નાગરિકો હોય, સૌ સાથે મળી કરીને આ તિરંગા યાત્રાની અંદર જોડાઈ કરીને આપણા દેશના જવાનોને આપણે સૌ સલામ કરીએ, માન આપીએ અને સૌ આપણે સાથે મળી કરીને આ તિરંગા યાત્રામાં આપ જોડાઓ એવી હું આપ સૌને અપીલ કરું છું.
આપણા દેશની સૈન્યની ત્રણેય પાંખે દેશના ધીર, ગંભીર અને વીર એવા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વના માર્ગદર્શન નીચે ઓપરેશન સિંદૂર કરી બતાવ્યું. આતંકવાદીઓની કમરતોડ જવાબ આપ્યો છે અને મિટ્ટીમાં મિલાવી દીધા છે. અને આ ઓપરેશન સિંદૂરને કારણે આપણા સૈન્યનો, આપણા રાષ્ટ્રનો ધ્વજ ત્રિરંગો, એની જે આન બાન અને શાન છે એ દુનિયાભરની અંદર ખૂબ વધી છે. તો આવા સૈન્યનો હોંસલો વધારવા, આવા સૈન્યએ કરેલા પરાક્રમને વધારવા, આપણા તિરંગાની આન બાન શાનને વધારવા આ ભારત, આપણા ભુજ મધ્યે એ જ્યુબિલી સર્કલ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના સ્ટેચ્યુથી મહાત્મા ગાંધીના સ્ટેચ્યુ હમીરસરની તળાવની પાળ સુધી એક તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન થયેલું છે. હું આપ સૌ દર્શક મિત્રોને વિનંતી કરું છું કે સમગ્ર કચ્છમાંથી આપણે સૌ કોઈ આ તિરંગાની આન બાન શાનમાં જોડાઈએ, કારણ કે આપણો આ જિલ્લો એ સરહદને અડીને આવેલો જિલ્લો છે. આપણે સૌએ કેટલાક દિવસો ઉચાટ ભર્યા આપણે સૌ કોઈ રાત કાઢી ત્યારે આપણના મનની અંદર એક સંપૂર્ણ શ્રદ્ધા હતી આપણા સૈન્ય પ્રત્યે કે આપણું સૈન્ય જાગે છે, આપણા સૈન્યનો અધિપતિ કે દેશનો નાયક નરેન્દ્રભાઈ મોદી જાગે છે, ત્યારે આપણે સૌ કોઈ ચેન સાંસ લઈ શક્યા છીએ. ત્યારે આવા સમયે આપણા તિરંગાને વધારવા માટે, આપણા દેશના ધ્વજને વધારવા માટે હું આપ સૌને હાથ જોડીને વિનંતી કરું છું કે આપ પધારો. આપણે ભુજ મધ્યે આપણા શ્યામજી કૃષ્ણ વર્માથી મહાત્મા ગાંધી સુધીની એક તિરંગા યાત્રાની રેલીમાં સૌ જોડાઈએ અને સૈન્યના પરાક્રમને વધારીએ. ધન્યવાદ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે.
અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.